બાબરામાં ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. ધારાસભ્ય મહેશ કસવાલાના વરદ હસ્તે ખુલ્લું મુકાયું. જિલ્લાના હોદ્દેદારો તેમજ યુવા સંગઠન તેમજ વેપારીઓ આ તકે હાજર રહ્યા.
આજ રોજ બાબરા મુકામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આજરોજ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એવા સાવરકુંડલાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રી મહેશભાઈ કસવાલાની કસવાલાની ઉપસ્થિતિમાં અને ધારાસભ્ય શ્રી જનકભાઈ તેમજ બાબરા શહેર અને તાલુકાનું સંગઠન અને પદાધિકારીની ઉપસ્થિતિમાં કાર્યાલયના ઉદ્ઘાટનનો એક ભવ્ય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આજરોજ ભૂપેન્દ્રભાઈ બસિયા, મહામંત્રી જિલ્લા ભાજપ, અને અશોકભાઈ રાખોલિયા દ્વારા માનનીય મોદી સાહેબના કાર્યક્રમમાં જવા માટે તારીખ બેના રોજ જે જુનાગઢ આવી રહ્યા છે એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના વિશાળ કાર્યકરોની ઉપસ્થિતિમાં દરેક વક્તાઓએ, ગોપાલ શેઠ જે વસ્તરપરા ભાઈ ચમારડીથી, એમણે પણ એમનું ઉદ્બોધન કર્યું. મહેશભાઈ કસવાલા, જનકભાઈ અને ભૂપેન્દ્રભાઈ એમણે ભારતીય જનતા પાર્ટીના વિચારો અને આગળના જે કંઈ